છે. જો અમારો ફ્રેન્ડ છે તે હેલ્પ કરે છે, મદદ કરે છે એક ભાઈની ને બહુ જ ખૂબ સારું કામ કર્યું. યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા છે. તો ચાલો ફેમિલી, આજે હું આવી ગયો છું ભાદ્રોડ મહુવાના જે મેન હાઈવે ઉપર જે ટચ ગામ આવેલું છે, જે મારા ગામથી નજદીકમાં થાય, તો ત્યાં આવીને આપણે આજે આવી ગયા છે ગંગાજળિયા દાદાને. તો મારો ફ્રેન્ડ આવેલો છે સાથે. તો મેં જોયું નહોતું કંઈ, તો મેં મારા ફ્રેન્ડને પૂછ્યું કે મને બતાવે ગંગાજળિયા મંદિર દાદા, તો કે કંઈ વાંધો નહીં, ચાલો જઈએ. તો તમે જોઈ શકો મારી પાછળ છે ગંગાજળિયા દાદાનો ગેટ ને આ સાઈડમાં જો તો નદી પસાર થાય છે ને જે આ સામો દેખાય છે તે ભાવનગરનો મેન હાઈવે, જ્યારે મહુવાથી ભાવનગર જવાય તે રોડ છે. તે ઘણીવાર તમે જે બ્લોગમાં મારા જોયેલો જ હશે. તો ચાલો અત્યારે આપણે મંદિરના દર્શન કરીએ અને તમને મંદિર વિશે વાત કરીએ. તો અત્યારે આવી ગયા છીએ આપણે અને બપોરનો ટાઈમ છે. તો પહેલાં તો મારે જવાનું હતું બહાર, તો મેં વિચાર્યું કે કાંઈ નહીં, ચાલો તો આજે પહેલાં મંદિરે જતો ગંગાજળિયા દાદાએ અને દર્શન કરતો હોઉં ને તમને પણ દર્શન કરાવું. અને અત્યારે જો તો નદી સુમસામ છે, પાણી બાણી છે નહીં અત્યારે, કારણ કે અત્યારે ચોમાસાની સિઝન ન હોય એટલે કાંઈ ન, બાકી તો તડકો છે અત્યારે, બહુ ઉનાળો થઈ ગયો છે શરૂ. ને પાછળ તમે સાઈડથી જુઓ તો અહીંયા ચબૂતરો કરેલો છે, એ ચબૂતરો બેસવા માટેનો છે અને જો ચબૂતરો બહુ સારું છે. જો અમારો ફ્રેન્ડ છે તે હેલ્પ કરે છે, મદદ કરે છે એક ભાઈની ને બહુ જ ખૂબ સારું કામ કર્યું કહેવાય. તો હવે આપણે જઈએ અને બહુ જ મસ્ત જગ્યા છે. અહીંયા ઘણા લોકો છે તે આવે છે અને જે માનતા રાખે છે, માનતા રાખીને આવે અને ચાલીને આવે છે. ગંગાજળિયા દાદાનું એટલું હાથ છે એમ. તો અહીં જુઓ તમે ઉપર બધે લખ્યું છે સસ્તા જાળો ઓમ નમઃ શિવાય. ને આ છે પાણીનું બરફ. અહીંયા ઓટલો બોટલો જુઓ તમે, બધું સારું છે, ખૂબ જ સારી વસ્તુ છે. મારો ફ્રેન્ડ આવે છે. તો ચાલો આપણે ઉપર જઈને તમને દર્શન કરાવીએ અને હું પણ દર્શન કરું. તો ચાલો મિત્રો ફેમિલી જઈએ આપણે આગળ. ચાલો આપણે હવે ઉપર ચડીએ અને દાદરા ચડીએ. અને જોવો તમે સાઈડની અહીંથી પગથિયા છે ને સામે લખેલું છે જય ગંગાજળિયા દાદા. અને આપણે અંદર જવાનું છે તો દર્શન કરીએ અને તમને પણ દર્શન કરીએ. ખબર નહીં અંદર કોઈ છે કે નહીં, તો આપણે તો દર્શન કરવા આવ્યા છીએ અને સ્પેશિયલ વ્લોગ શૂટ કરવા માટે. તો ચાલો જઈએ અને બપોરનો ટાઈમ છે એટલે મજા આવે છે તડકાનો, તો મજા આવે છે. ચાલો તો પહેલાં જઈએ આપણે ઉપર ને પછી તમને દર્શન કરાવું. તો જો અહીંથી જવાનું છે ગેટ તરફની અને જો અહીંથી તમે જોઈ શકો છો મંદિર આખું ગેટ તરફનું. અહીં છે પાણીનું પરબ છે અહીંયા, બરોબર. ને અહીંયા જો છે તકતી બનાવેલી છે ને અહીંથી તમે જોવો તો ગંગાજળિયા દાદાના દર્શન આપણે કરવાના છે. તો અહીંથી મંદિરે જવાનું છે. તો ચાલો આપણે મંદિરે જઈએ ને તમને પણ બતાવીએ ને આપણે પણ દર્શન કરીએ. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં ને મળીએ આપણે આગળ દર્શન કરવા માટે. પહેલાં જો તમે અહીંયા પાણીનું પરબ છે મોટું જબરું, અહીંયા જો પાણીનું પરબ છે અને અહીંયા મોટો જબરો વડલો છે ને ઉપર અહીંયા તમે જુઓ તો શિવલિંગ છે ખૂબ જ સરસ. ને ગંગાજળિયાના દાદાના દર્શન કરવા માટે જો આપણે એવો ભાગ ક્યારે મળે કે આપણે દર્શન કરવા આવી ને આવો ટાઈમ ક્યારે ઘડે, અચાનક જ આવવાનો ટાઈમ નીકળ્યો એટલા માટે આવવાનું થયું, બાકી તો આમ આપણે સ્પેશિયલ આવી તો નથી અવાતું. તો આજે મેં કીધું કે નહીં આજે જવું છે. ઓહો, તો તમે જો ઉપર શિવલિંગ, બહુ જ મસ્ત નજારો છે. આપણે સાંજના ટાઈમે આવો ને તો અહીંયા બહુ મજા આવે છે, રીલ શૂટ કરે એવું છે, વિડીયો શૂટ કરે એવું છે. ને ગંગાજળિયા દાદા ઉપર શિવલિંગ છે ને પાછળ દાદાની મસ્ત મૂર્તિ છે. અને અહીંયા જો દાદા બિરાજમાન છે અહીંયા અને બહુ જગ્યા ખૂબ જ સારી છે. અને અહીંયા લખેલું છે અમરનાથ મહાદેવ મંદિર. જો તમે ઉપર લખ્યું તો અમરનાથ મહાદેવ. અને અહીંથી તમે જુઓ તો ચારે બાજુ તમે જોઈ શકો તો અત્યારે બહુ જ ખૂબ જ સારું આમ મસ્ત વાતાવરણ છે. અત્યારે અહીંયા બેસાય એવું છે કે બપોરનો ટાઈમ છે એટલા માટે અહીં કોઈ ન હોય, બાકી તમે દર્શન કરો. અને કાલે એમાં પાછી શિવરાત્રિ છે, તો કાલે તો ફ્રેન્ડ્સ અહીંયા પબ્લિક ઘટે નહીં એટલું પબ્લિક હોય. આખું અહીંનું ગામ છે, જે ગામ બહુ જ ખૂબ જ સારું છે. હું મને ખબર છે, હું અહીંયા આ ગામમાં જ ભણતો એટલા માટે તો અહીંયા મજા આવે એવું છે. અમે અહીંયા આવતા અવારનવાર આવતા, ઘણીવાર આવતા, પણ ઘણા વર્ષો થઈ ગયા તો અમે નથી આવ્યા. તો આજે આવ્યા અને મેં કીધું આજે વ્લોગ શૂટ કરી લઈ, તમને પણ બતાવી અને હું પણ દર્શન કરું, કારણ કે ઘણા ટાઈમથી નથી આવ્યા એટલા માટે. તો અહીં જો સુવિધા બહુ જ સારી છે અને અહીંયા જો દાદા છે અને અહીંયા તમે જો દીવડા પ્રગટાવવાનું ને અહીંથી જે રસ્તો છે અને આ જો તમે પાણીનું અને સામે શૌચાલયની સુવિધા બહુ જ ખૂબ જ સારી છે અને બહુ જ વસ્તુ મસ્ત છે, જગ્યા સારી છે. તો હાલો આપણે અહીંથી દર્શન કરીએ. જય ગંગાજળીયા દાદા. તો ચાલો આપણે પહેલાં અંદર આવી ગયા છીએ. ઓહો, જય ગંગાજળીયા દાદા, જય ગંગાજળીયા દાદા, જય ગંગાજળીયા દાદા. આપણે દર્શન કરી લઈએ, તમને પણ દર્શન કરાવી. તો પહેલાં તો સૌથી પહેલાં તો આપણે ગણપતિ બાપા બિરાજમાન છે. ઓમ ગણેશાય નમઃ. જો હનુમાન દાદા છે, જય શ્રી રામ. હનુમાન દાદા છે બિરાજમાન અને સામે છે આપણે મહાદેવ. તો મહાદેવના દર્શન કરી લઈને કાલે શિવરાત્રીના ઉત્સવ કરવા માટે અહીં બહુ જ સારો કાર્યક્રમ યોજાવામાં છે. મેં પૂછ્યું અહીંયા મારે એક મારા ફ્રેન્ડ છે એને પૂછ્યું આપણે કે કાંઈ કાર્યક્રમ છે, એ ફ્રેન્ડ અહીંનો જ છે. તો આપણે હવે દર્શન કરીને તમને પણ દર્શન કરાવીએ. ચાલો તો આપણે હવે દર્શન કરી લીધા છે અને બહુ જ મજા આવી છે. હવે ચાલો હવે નીકળવું છે, મારે બહાર જવું હતું. તો બપોરનો ટાઈમ છે તો મેં વિચાર કર્યો કે હું પહેલાં દર્શન કરતો હોઉં દાદાના. તો અહીંયા તમે જુઓ વૃક્ષો બહુ જ મોટો વડલો છે અને બહુ જ સારી છે જગ્યા એમ, ને અહીંયા મજા આવે એવું છે અને બધી જ સુવિધા છે. અને અહીંયા તહેવાર હોય એટલા માટે કાલે તો શિવરાત્રિ છે, તો કાલે શિવરાત્રિ છે દાદા કાર્યક્રમ હશે ને અહીંયા. તો આપણે દાદા અહીંયા બેઠા છે ને શિવરાત્રિ છે તો કાલે અહીંયા બહુ જ આમ માણસો પણ હશે અને અહીંયા ઉત્સાહ પણ ઉલ્લાસ હશે ને જે ગામ છે ગામ સમસ્ત મતલબ કાર્યક્રમ થતો હશે તો બહુ સારું છે. આપણે જો ટાઈમ રહેશે તો કાલે પણ આવશું અને દર્શન કરશું અને ફરીવાર તમને એકવાર દર્શન કરાવશું. તો હવે નીકળીએ કારણ કે થાય છે બહુ લેટ. તો મળીએ પાછા બીજા નેક્સ્ટ વ્લોગમાં. તો તમે બના રહેજો ચેનલ ઉપર. અને જો ગંગાજળિયા દાદા. અને અહીંયા એવું છે કે ઘણા લોકો મારા જ ગામથી અહીંયા જે માનતા રાખે છે તો ચાલીને અહીંયા આવે છે. ઘણા લોકોને માનતા પૂરી થાય છે, બરોબર. અને માનતા પૂરી થાય એટલે માણસો ચાલવાની માનતા કરી હોય એવી ટેક રાખેલી હોય એટલા માટે આવે છે અને અહીંયા પગે લાગવા દર્શન કરવા આવે છે અને માનતા સંપૂર્ણ પૂરી થઈ છે. પૂરી શ્રદ્ધાથી તમે કરો ને તો મિત્રો ગમે એ માનતા ગમે એ રીતે થાય જ છે. તો તમે માનો તો પૂરી થાય જ છે, બરાબર. તો એવું નથી કે તમે મતલબ ગમે એ વિચારી લ્યો તો એવું થાય, એવું જરૂરી જ નથી. બસ તમારે પોતાની ઉપર શ્રદ્ધા હોવી જોઈએ અંદરથી તો બને છે. અને ચાલો તો હવે આપણે નીકળીએ અને આપણે જે આવ્યા છે સાઈડથી બહાર આપણે બુલેટ પડ્યું છે અને બૂટ પહેરી લઈએ હવે અને પછી હવે નીકળીએ આપણે, લેટ થાય છે એટલા માટે. તો આપણે મળીશું નેક્સ્ટ વ્લોગમાં. તો તમે મારી ચેનલ પર નવા આવ્યો તો ચેનલને સપોર્ટ કરો બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં હર મહાદેવ લખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ તો ના ભૂલતા. ચલો મિત્રો, તો મળીએ. હવે જવું છે, મોડું થાય છે, લેટ થાય છે, 2:30-3 વાગ્યા છે. મળીએ બીજા વિડીયોમાં.